ડીજે આવી ગયું છે, ડીજે છે જય ગલંબે. કેમ છો મિત્રો, મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે જમવા આવીએ છીએ યાર, જમવા ભૂલાઈ ગયું. જો અહીંયા જમવાનો પ્રોગ્રામ છે તો આવ્યા છે, બધા ભાઈઓ બેઠા છે. તો આ બધું રસોઈ કરે છે હાર્દિકભાઈ, બતાવું તમને. પટ્ટી ભજીયા પાડે છે, તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો, બતાવું તમને. પટ્ટી ભજીયા બનાવે છે આપણે હાર્દિકભાઈ.
ઢોળાય નહીં, ઢોળાય નહીં, ઢોળાય નહીં.
તો જો ઢોળતાને નીચે હાથ રાખો યાર,
ના, ઓલા પણ અડાડ દેવાનું બસ.
બસ. તો થોડો થોડો હાથ રાખો નીચે હાથ રાખ, મેં ઉડો.
ના, હેઠ અડાડ દેવાનું એટલે ઢોળાય નહીં.
હાર્દિક ઉતાર રાખો મારો વાલો, પટ્ટી ભજીયા મારો પાડે તો.
મિક્સ છે બધું. બોલો લા,
હા, ગરમા ગરમ પટ્ટી ભાઈ. હા, ઉતાર રાખો મારો વાલો, ઘટે નહીં ભાઈ.
હાલે ઘટે જ નહીં કાંઈ.
તો આ બધું બનાવે છે, બાપા તળાઈ જશે ને પટ્ટી ભજીયા બને છે, મોટી રોટલી.
વીડિયો
ના ના, વળી જાય કોઈ અંકલ.
જો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
હા,
ભજીયા બનાવવા માટે અમને મળજો. હા, પટ્ટીના કારીગર.
જો આ ગોટા પડ્યા છે, એક નંબર બનાવટ છે ભાઈ, એક નંબર મારો ભાઈ.
રંગોળાના ગાંઠિયા કેમ હતા આપડા? બગા વિડીયો
આ દાળ સાઈઝ જુઓ,
છકરા વાળા તો છકરી વાળા.
માઇક જો બધું ગોઠવાઈ ગયું છે. હવે બધા ઓલા બધા ટેબલ ગોઠવે છે અહીંયા બધા.
ધક્કો મારી ધક્કો નથી માર્યો. આમ કરો એટલે આવે હમ.
તો અહીંયા બધું સેટલમેન્ટ થાય છે, બધું દાળનું કામ કરવું એમ. બાકી આ બધું ગોઠવાઈ ગયું છે.
હેગો ગો હેગો એ રાણો કઈ ગયો?
સ્ક્રીનમાં આવી ગયા છે જો.
શરૂ લાગે.
ના ના, તે કીધું શરૂ કરી દીધું.
ચલું કે આમાં તાત્કાલિક જ લેવાનું.
જો તો જમીન વેવા છે અત્યારે ને આપણે સાંજે ડિસ્કો કરવા જવાનું છે, તો કન્ટિન્યુ વીડિયો બનાવે છે, મજા આવી છે, બધું બતાવી તમને. કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો મિત્રો. ફાઇનલ જો અત્યારે ડીજે આવી ગયું છે, આપણે ડિસ્કો કરો તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો, મજા આવે છે. બધું મુલાકાત કરો ભાઈ બંધારે, તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. ડીજે આવી ગયું છે, ડીજે છે જય ગલંબેમાં ડીજે, મજા આવે છે, બતાવી. કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. શરૂ થઈ ગયો છે. હા હા, જો ડીજે પેલાની મોજ હો ભાઈ, બધા બેઠા છે અહીં. જો ડીજે શરૂ થઈ ગયું છે.